નમસ્તે, સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. ગોઠણના ઘસારામાં શું શું કરવું જોઈએ? જો આપણને ખબર પડે કે ગોઠણના ઘસારાની શરૂઆત થઈ ગઈ છે, પ્રથમ તબક્કામાં છે, જો ત્યારથી જ આપણે જાગી જાય, ત્યારથી જ આપણે સમજી લઈએ કે મારે કઈ કઈ સ્થિતિમાં રહેવાનું છે, મારે શું શું કરવાનું છે, તો એનાથી આપણને લાંબા ગાળે વર્ષો સુધી ઘણા બધા ફાયદાઓ થઈ શકશે. પ્રથમ, હંમેશા માટે ખુરશીની ઊંચાઈએ જ બેસવાનું રાખવું જોઈએ. ખુરશીની ઊંચાઈએ બેસવાથી ગોઠણ ઉપર વજન આવવાનું છે, શરીરનો પૂરેપૂરો વજન આવવાનો નથી. ગોઠણ ઉપર સ્ટ્રેસ અને લોડ ઓછો આવશે. નેક્સ્ટ, ખુરશીની ઊંચાઈએ એટલે પછી ખુરશી હોય, ટેબલ હોય, બેડ હોય, કોઈ પણ કે ખાટલા ઉપર આપણે બેસતા હોય કે સોફા ઉપર બેસીએ, પણ જે એની ઊંચાઈ છે, એની હાઇટ છે, એનું જ મહત્ત્વ છે કે નોર્મલી વૈજ્ઞાનિક રીતે અઢારથી ત્રેવીસ ઇંચ સુધીની ઊંચાઈ હોય તો જે ગોઠણને સ્ટ્રેસ અને લોડમાંથી બચાવી શકશું. એના જે ઘસારામાં ફેરફાર થવાના છે લાંબા ગાળે આપણે અટકાવવામાં ઘણા બધા સફળ નીવડશું. નેક્સ્ટ, ફરજિયાત હોય તો જ પગથિયા ચડ ઉતર કરવા જોઈએ, કે આપણી પાસે કોઈ વિકલ્પ ન હોય કે પાર્ટ ઓફ એક્સરસાઇઝ સમજીને ચડ ઉતર કરશું તો એ કદાચ ભવિષ્ય માટે વ્યાજબી નહીં કહેવાય. સાયન્ટિફિકલી કે આપણે આમ જોઈ રહ્યા છીએ આ પિક્ચરમાં કે પગથિયા ચડવાની જે ક્રિયા છે ગુરુત્વાકર્ષણની વિરુદ્ધ દિશાઓમાં થાય છે. બોડીને એટલો લોડ આવે છે, જે સીધું ચાલીએ છીએ એના કરતાં ચડવા ઉતરવામાં ગોઠણને ઘણું બધું વધારે કામ કરવું પડે છે. ગુરુત્વાકર્ષણની વિરુદ્ધ દિશામાં શરીર ઉપર સ્ટ્રેસ અને લોડ આવવાથી એને લાંબા ગાળે અમુક જે સ્નાયુઓ નબળા છે, ઘસારામાં પરિવર્તન આવવાનું છે એ આવી શકે. નેક્સ્ટ, શક્ય હોય તો વેસ્ટર્ન ટોયલેટનો જ ઉપયોગ કરવો, કે વેસ્ટર્ન ટોયલેટનો યુઝ કરવાથી આપણા પગ પૂરેપૂરા વળશે નહીં. પૂરેપૂરા વળશે નહીં એટલે શરીરનો જે ગોઠણ ઉપર વજન આવવાનો છે એ લગભગ નહિવત જ આવશે. કે વેસ્ટર્ન ટોયલેટમાં ગોઠણ નેવુંથી સો ડિગ્રી જેટલો જ વળવાનો છે, એનાથી આગળ વળવાનો નથી. એટલે ગોઠણ ઉપર જે સ્ટ્રેસ અને લોડ શરીરનું વજન આવવાનું છે પૂરેપૂરું આવવાનું નથી. નેક્સ્ટ, એક ધારા ઊભા રહેવાનું થાય તો શક્ય હોય તો વચ્ચે વચ્ચે બેસવાનો મોકો મળે તો બેસી જવું જોઈએ. થોડીક વાર વચ્ચે બેસી જઈશું આપણે તો ગોઠણને રિલેક્સ કરી શકશું, એના ઉપર વજન ઓછું કરી શકશું, એ ગોઠણ થાકશે ઓછો, એટલે એમાં ઘસારામાં જે ફેરફારો થવાના છે ભવિષ્યમાં એને આપણે લંબાવી શકશું અથવા અટકાવી પણ શકશું. નેક્સ્ટ, આ પિક્ચરમાં આપણે જોઈ રહ્યા છે લાઇન ઓફ ગ્રેવિટી, ગુરુત્વાકર્ષણની લાઇન જે છે, જે ઉપરથી નીચે સુધી ગુરુત્વાકર્ષણની જે દિશા છે એ ગોઠણના અંદરના ભાગમાંથી પસાર થાય છે. એટલે જે ઘસારાનો આપણો પોઈન્ટ છે મીડિયલ કમ્પાર્ટમેન્ટ, એંસીથી નેવું ટકા કેસમાં મીડિયલ કમ્પાર્ટમેન્ટ હોય છે. એટલે જે એક ધારા ઊભા રહેવાથી જે મીડિયલ કમ્પાર્ટ ઉપર જે પ્રેશર આવવાથી એની જગ્યા ધીમે ધીમે ઘટવા માંડે છે. નેક્સ્ટ, શરીરનું વજન આપણી ઊંચાઈ પ્રમાણે નિયંત્રણમાં રાખવું જોઈએ. કે લોજિક છે, કોન્સેપ્ટ છે કે આપણા શરીરનું વજન જેટલું વધારે હશે એટલું ગોઠણ ઉપર જ આવવાનું છે જ્યારે ઊભા રહીશું ત્યારે. ફોર એક્ઝામ્પલ, આપણા શરીરનું વજન સિત્તેર કિલો છે તો ઊભા રહેવાથી ગોઠણ ઉપર સિત્તેર કિલોનો જ અહેસાસ થશે અને એની જગ્યાએ સિત્તેરની જગ્યાએ નેવુંથી સો કિલો છે તો આપણે ઊભા રહીએ છીએ, ચાલીએ છીએ ત્યારે નેવુંથી સો કિલોનો જ અહેસાસ થવાનો છે. ત્યારે આપણને કાંઈ સિત્તેર કિલોનો અહેસાસ ગોઠણ ઉપર થવાનો નથી. આપણા શરીરનું વજન જેટલું હશે એટલું જ ગોઠણને કામ કરવું પડશે, એટલું જ એનો સ્ટ્રેસ અને લોડ વધી જશે. એટલે જો આપણે આપણી ઊંચાઈ પ્રમાણે ગોઠણનું વજન નિયંત્રણમાં રાખીએ તો ગોઠણના ઘસારાની જે ક્રિયા છે એને ઘણી બધી લંબાવી શકશું, ઘણી બધી અટકાવી શકશું. નેક્સ્ટ, આ ફોટોમાં આપણે સરખામણી કરીએ કે આપણા શરીરનું વજન વધારે હોય તો ગોઠણને કેટલું વધારે કામ કરવું પડશે, આપણા શરીરનું વજન ઓછું હોય તો ગોઠણને કેટલું ઓછું કામ કરવું પડશે. આ એક સામાન્ય લોજિક જ છે, કોન્સેપ્ટ જ છે, એ આપણે સ્વીકારવો જ જોઈએ. આપણો ખોરાક સાત્વિક અને મર્યાદિત હોવો જોઈએ કે જે શરીરના પોષક તત્વો આપણા શરીરમાં ઓછા ન થાય, એની ઉણપ ન વર્તાય એવો આપણો ખોરાક હશે તો આપણા જે ગોઠણના ઘસારાને છે પૂરતા પોષક તત્વો આપણે આપી શકશું. ડી થ્રી ભગવાન આપણને સૂર્યપ્રકાશમાંથી આપે છે અને બી ટ્વેલ્વ આપણે જે ઘરે આપણે રોજે રોજ લીલા શાકભાજી બનાવીએ છીએ એમાંથી આપણને પૂરતી માત્રામાં બી ટ્વેલ્વ મળવાનું ચાલુ જ રહેશે. નેક્સ્ટ, પ્રોટીન અને કેલ્શિયમ. પ્રોટીન એ આપણને કઠોળમાંથી મળે છે, એ પણ આપણા ઘરમાં રસોડામાં બને જ છે. કેલ્શિયમ દૂધ, દહીં, છાશ ઘણા બધા સ્ત્રોત છે, પણ આ દૂધ, દહીં, છાશ કોમન સ્ત્રોત છે કે આપણા મેનુમાં સવારથી સાંજ સુધી એ ત્રણેય વસ્તુમાંથી એક એક વસ્તુનો આપણે ઉપયોગ કરી શકશું કે સવારે દૂધ લેતા હોય, બપોરે દહીં કે છાશ અથવા રાત્રે જે પણ લેતા હોય તો આપણા શરીરમાં જે પોષક તત્વોની ઉણપ છે એને આપણે અટકાવી શકશું. એટલે ગોઠણનો ઘસારાની ક્રિયા આપણે લંબાવવામાં સફળ થઈશું. અને નેક્સ્ટ, નિયમિત regular exercise, scientific exercise, physiotherapy exercise. Exercise સંશોધન બતાવે છે, અભ્યાસ બતાવે છે કે ગોઠણની એક્સરસાઇઝ રેગ્યુલર કરવાથી, પ્રથમ તબક્કામાં ચાલુ કરવાથી, વર્ષો સુધી કરવાથી એના જે તબક્કાની ક્રિયા છે એને ઓછી કરી જ શકાય છે. આ વૈજ્ઞાનિક સંશોધન દર્શાવે છે. પણ એ આપણે જો રેગ્યુલર કરશું તો જ આપણે પ્રેક્ટિકલ સમજી શકશું કે વર્ષોથી કરવાથી જે ગોઠણના જે સ્નાયુઓ છે એ નબળા નથી પડતા. ઘસારો લાગવાનો છે, હાડકામાં લાગશે, કાર્ટિલેજમાં, ગાદીમાં લાગે છે, પણ જે એક્સરસાઇઝ કરવાનું મહત્ત્વ એ છે કે હાડકાની ઉપરનું લેયર, જે બહારનું લેયર છે, સ્નાયુઓ છે, એને આપણે મજબૂત રાખવાનું છે. સ્નાયુઓ આપણે સ્ટ્રોંગ રાખશું તો અંદર જે ઇફેક્ટ થવાની છે ઘણી બધી ઓછી થશે. આપણે ઘણું બધું અંદર નુકસાન થતું આપણે અટકાવી શકશું. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.